ભુજના ભાગોળે આવેલ વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ ખાતે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ હંમેશા બાળકોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહી છે, ત્યારે શાળાના ચાલુ વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો, સ્પર્ધાઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા વિશેષ જ્ઞાન પૂરું પાડવામાં આવે છે. માટે જ આ વર્ષે 2025 પૂર્ણ થતાં જ શાળાના પ્રાંગણમાં શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને સન્માનિત કરવાના ઉદ્દેશ્ય સાથે ભવ્ય વાર્ષિક મહોત્સવનું આયોજન કરાયું હતું. આ મહોત્સવમાં વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલના નર્સરીથી લઈ ધોરણ 12 સુધી અભ્યાસ કરતી દીકરીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દરેક દીકરીઓના વાલીઓ પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અનિલભાઈ ગોર, રેશમાબેન ઝવેરી, કીર્તિભાઈ ખત્રી, ભાનુબેન ખત્રી, ઉર્જા ખેરા, અલીશા, મનોજભાઈ સોની, આરતીબેન આર્ય, નૂર મોહમ્મદ સોઢા, સિકંદર ઉસ્તાદ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહી દીકરીઓને સન્માન કરી ભવિષ્યમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા આશીર્વાદ પણ આપ્યા હતા. આ સાથે જ શાળાના ટ્રસ્ટીગણ, આચાર્ય તેમજ મહેમાનો દ્વારા શાળામાં અભ્યાસક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા રમતગમત, કલા, સંસ્કૃતિ સહિતના કાર્યક્રમોમાં સિદ્ધિઓ મેળવેલ હોય તેમને બહુમાનિત કરી પ્રશસ્તિપત્ર અને મેડલ અર્પણ કરવામાં આવ્યા હતા. આયોજન દરમિયાન શાળાની નર્સરી, સિનિયર કેજી, જુનિયર કેજીમાં અભ્યાસ કરતી દીકરીઓએ નૃત્ય, ગીત, નાટક, એકપાત્રીય નાટક દ્વારા અનન્ય પ્રસ્તુતિઓ સાથે મહેમાનો અને વાલીઓને મનોરંજન પૂરું પાડ્યું હતું. મનોરંજનની સાથે જ તમામ દીકરીઓએ પોતાનું કૌશલ્ય, પ્રતિભા બતાવી હતી. આ બેટી પઢાઓ બેટી બચાવોના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યું હોય તેવું દ્રશ્ય જોવા મળ્યું હતું. શાળા પરિવાર અને પધારેલ મહેમાનો સાથે વાલીઓએ દરેક દીકરીઓને ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે તેવા આશીર્વાદ પણ આપ્યા હતા.
મારું નામ નિકિતા અંજારિયા છે. હું આ શાળાની પ્રિન્સિપલ છું. આજરોજ અમારે શાળામાં 26 ડિસેમ્બરના વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે. આ વાર્ષિક ઉત્સવમાં નર્સરીથી કરી અને ધોરણ 12 સુધીની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધેલો છે. સાથે સાથે દરેક અલગ અલગ વિદ્યાર્થીઓને અલગ અલગ ક્ષેત્રમાં જે સિદ્ધિઓ હાંસલ કરેલી છે, એવી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવશે. અને સાથે સાથે શૈક્ષણિક વર્ષ 2024-25માં જેમણે ધોરણ 10માં A1 grade વિદ્યાર્થીને મેળવેલો છે, તેમનું અમે સન્માન તેમજ રોકડ પુરસ્કાર આપીને અમે સન્માન પણ કરવાના છે.
આજના વાર્ષિક ઉત્સવમાં નર્સરીથી કરી અને ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ નૃત્ય, સંગીત, એકપાત્રીય અભિનય, સ્પીચ એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા જે છે વાર્ષિક આયોજનો અમારું ઉજવણી કરવામાં આવશે.